નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. ઠંડા કલેજે મિત્રનું કસડ કાઢી કરવતથી નવ ટુકડા કરી ગટરમાં ફેંકી દીધો. કોલેજ ફ્રેન્ડ જ હત્યારો નીકળ્યો. સ્ત્રીનો વેશ ધારણ કરી રોજ એક અંગ ફેંકવા જતો હતો. સુરતના ઉમરપાડામાં હોસ્ટેલમાં રહેલી વિદ્યાર્થીનીનું શંકાસ્પદ મોત, પરિવારમાં આક્રંદનો છવાયો. જામનગરનો હચમચાવનારો કિસ્સો, ચાર બાળકો સાથે માતાએ કૂવામાં લગાવી મોતને છલાંગ, પાંચેય સભ્યોનો આપઘાત. જુઓ તસવીરો. હવે ધોરણ દસ સુધીનું શિક્ષણ મફતમાં આપવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એએમસી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી સત્રથી સાત ઝોન ઝોનમાં માધ્યમિક શાળાઓ શરૂ કરવામાં આવશે. હાલમાં શહેરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત ધોરણ એકથી આઠની ચારસોથી વધુ સ્કૂલો ચાલે છે. આગામી સમયમાં ધોરણ નવ અને દસની માધ્યમિક શાળાઓ શરૂ કરવાનું પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી હવે બાલ મંદિરથી માંડીને ધોરણ દસ સુધી મફત શિક્ષણ મળશે. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વાતાવરણમાં મોટો પલટો, માવઠાની આગાહી. ગુજરાત રાજ્યમાં માવઠાની આગાહી વચ્ચે અડવા તાલુકાના બોરખલ તેમજ વધઈ તાલુકાના ખીર ખીરમાણી ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદના છાંટા પડતા ખેડૂતો ચિંતામાં મુકાયા. વલસાડના ગ્રામ્ય વિસ્તારોમાં હળવા ઝાપટા વરસ્યા તેમજ સામાન્યથી છૂટા છૂટાછાટી જોવા મળી. સૌરાષ્ટ્રમાં વહેલી સવારે કેટલાક સ્થળે સામાન્ય છાંટા પડ્યા. શું તમે ક્યારેય વિચાર્યું છે કે વીસ રૂપિયાની નોટ લાખો રૂપિયાની કેવી રીતે થઈ શકે? જો કે બેંકમાં તમને આના બદલામાં ફક્ત વીસ રૂપિયા મળે છે, પરંતુ આજકાલ જૂની અને દુર્લભ નોટો સંગ્રહ કરનારાઓએ એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. આ લોકો આવી ખાસ નોટો માટે મોટી રકમ ચૂકવવા તૈયાર છે. જો તમારી પાસે પણ આવી નોટ છે તો તમે પણ ઓનલાઈન વેચીને હજારો કે લાખો રૂપિયા કમાઈ શકો છો. વીસની નોટ હવે પડશે લાખોમાં.